હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો હું ભૂરોને આજે એક નવો વ્લોગ લઈને આવી ગયો છું, પાર્ટ 2. મેં તમને અમારો બોર બતાવ્યો હતો અને બીચનું કીધું હતું પાર્ટ 2 દેખાડીશ. તો આજ હું એમને એ તમને બતાવવાનો છું. તો હું જઈને તમને બતાવું. તો ચાલો. તો ફાઇનલ મિત્રો, હું આટલે આવી ગયો છું સાયકલ. આ પણ આવે છે મારી સંગત. તો ચાલો, આપણે પહેલાં તો સાયકલ લઈ લઈએ. ફાઇનલ મિત્રો, હું અને આ મારો મિત્ર બંને નીકળી ગયા છીએ અને ટાર છે જુઓ, અને આ મારો મિત્ર કેવો આવે છે તો જઈ અને બતાવું. ચલો. તો ફાઇનલ મિત્રો, અમે જઈ રહ્યા છીએ ને હું ચડી ગયો છું હાઈવે ઉપર અને આ કેમેરો હલે છે અને વહાં અમારો મિત્ર આવે છે, જોઈ શકો છો. તો ફાઇનલ મિત્રો, આપણે કાવગા જઈ રહ્યા છીએ ને વચ્ચે પોકી ગયા છીએ ને આ બોરનો રોડ છે. તો ચાલો. ફાઇનલ મિત્રો, આપણે બોરે પોકી ગયા છીએ ને અમે બે, અને જોઈ શકો છો કે આપણે બે સાયકલની નીચે ઉતરી ગયા છીએ અને ડેલે પોકી ગયા છીએ અને ડેલો ખુલી અને અંદર આવી ગયા છીએ ને આ અમારે કૂતરા છે અને અંદર આવી ગયા. આ ભૈયા સાયકલને ઓલે મેલ દીધી છે, મેં તો બહાર જ મેકી છે. આની હાચવણી ચીવી હાચવણી કરવી પડે ને સાયકલની. તો આપણે અંદર આવતા આ બધું મેં તમને બતાવ્યું હતું. આપણે સામેથી મેં કીધું હતું પાર્ટ 2માં આ બધું મેં તમને બતાવ્યું હતું. આ બધું બતાવ્યું હતું. આ અત્યારે મોટું મોટું થઈ ગયું છે. આ મરચી છે, ઓલી રીંગણી છે. આ બધું બતાવ્યું હતું. આ બધું શાકભાજી છે. અને રહી વાત પાર્ટ 2ની, તો ચાલો આપણે પાર્ટ 2 આગળ ચાલીએ. ચાલો. તો ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા છીએ ને આ બધું આ બીટ વાયા છે ને એવું બધું હતું. તો રો બતાવું. આ અહીં ત્યાં છે ડુંગળી છે અને આ બાજુ આવતા મેથી છે અને આ રચકો ને એવું આવ્યું છે. આમાં તમને દેખાતું જ હશે વિડીયોમાં. આ હમણાં જ પાણી આપ્યું છે આ બધામાં.
આ તમે આ બધું જોઈ શકો છો. અને મારા વાહે આ બધું હેડ્યો હવે. જુઓ આ બધું. અને રચકો કહેવાય,
એ ન્યામાં નહીં દાંતીરું.
અને શું કહેવાય? રચકો ચીકુડી, આને કહેવાય ચીકુડી કે રચકો જે કહેતા હોય.
ચીકુડી. અમારી ભાષામાં કહે છે ચીકુડી.
અને આ મેથી, આ મેથી. અને આ અમે તાર બાંધ્યા છે, એટલે કે આપણે આકી અમારે આમ સામે ત્યાં ઓલી ભેંસું છે, એટલે કે આપણે અંદર ના આવી શકે. ઝાટકો તો ચાલુ નહીં રાખતા. આ ભેંસું હવે અમે ઘરે લઈ જાવી છીએ. ને ઓલા રહ્યા મારા ભાઈજી પૂરા લઈને આવે છે, એ અમારી ભેંસને નાખે છે. ને આ ભેંસું લઈ જાવી પછી અમે આનો ઝાટકો ચાલુ કરી દઈએ છીએ. અને આ છે અમારું જીરું. અને આ ફરતી બાજુ એંગલ લગાવેલી છે, એટલે કારણ કે આ બધા બાવળ છે, એટલે કે રોજડા તો ઊંચા આવે એના માટે રોજડા માટે છે. આ તાર ફિનિશિંગ છે, એટલે કે આ આમ કૂદી ના આવી શકે એટલા માટે છે આ. અને આ ડીપી છે, અહીં લાઇટ લઈએ છીએ. આ બોર છે એટલે. અને આ અહીં બંબો પડે છે ઢબુકવાળી. અને આ ચૈક ચૈક અમે ચણિયા પણ ઉગાડ્યા છે.
એ પાણી પાણી, એ પાણી પાણી, એ પાણી, એ પાણી બારે, એ બમો બારો.
જો આ બંબો પાડે છે, પાડજો બંબો જ બધાએ જોઈ લો હશે. જો આવી રીતના કંઈક પાણી આવે ને આમ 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 છે, આ બાજુ પી જાય છે ને આમ પી જાય છે ને આવું બંધ કર ને આવું બધું છે. તો ફાઇનલ મિત્રો, આપણે એ વાત તો રહી. તો હું તમને અમારા બીજું પણ વસ્તુ બતાવું, એટલે કે આપણે બોર, એટલે આપણી બોરડી એ બધું હું તમને બતાવું. આ ખેતરમાં જીરું છે, આમાં પણ આસું જ છે. અને આમાં અમારે આ ખેતરમાં એક પટ્ટીમાં તો આસું જ છે જીરું, એટલે આવું બધું છે. અને હું તમને અમારી બોરડી એટલે બોરડી હું તમને બતાવું, એમાં બોર કેવા છે. આયા હોય તો, હું તો આવતો નથી આ ખેતર. તો ચાલો બોરડી બતાવું. આ બધું એ છે, આપણે આ છેઠ લાગીને આવા તાર બાંધેલા છે. અને આ બધા બાવળિયા તમે જોઈ શકો છો, આ બધા આ અંદર બાવળિયા છે આ બધા.
અને અહીંની બાજુમાં પણ ખેતર છે અને પેલી સામે જગ્યાએ તમને ઓલું દેખાય ત્યાં એરડા કાઢે છે, એટલે અરેંડા તમારી ભાષામાં તો જે કહેતા હોય એ. અને આર્યું બોડી લગતે જઈને ઊભો હોય, બોરા ખાવા હાતુર પણ પોકી રહ્યા તો હે નહીં બચારો નહીં.
આપણા તો નાના નાના પૂરા થઈ ગયા.
આ કઈ નાના નાના થઈ ગયા છે. હવે આપણને આ રહી એક બોરડી, આમાં તો બોરા આવ્યા નથી લાગતા. આ એક ઉતારે છે અને પછી હું તમને બતાવું કે આના કેવા બોરા છે. અને આવા કંઈક બોરા છે. અને આ ગરિયા છે, આ કે ગરિયા બોરા છે મીઠા.
ગરા હે.
ને હું પણ ખાઉં કે કેવા છે. અને આ બોરા તો આપણી પાસે જ રાખીશું. અને હજુ બીજી બે બોરડી છે, એના હું તમને બતાવું બોરા કે એના બોરા કેવા છે. ફાઇનલ મિત્રો, તમે જુઓ કે જેવા મસ્ત બોરા છે, સડેલા પણ નહીં, આપણી ભાષામાં તો હળેલા કે. હમણે પડોત. આમ જુઓ, આ વિડીયોમાં ને વિડીયોમાં ધોરિયાનું ઓલું છે. હું તમને બતાવું બોરા. હજુ બીજી તો ઘણી બધી બોરડી આગી, બેની વાત મારતો તો. જો આ પણ બોરડી છે, તો અહીંયા તો આ બધું છે, એટલે આની અંદર જવાયું નથી. જો કંઈક પડ્યું હોય તો ઠોકે, એના કરતાં ના જાય. અને આ કણે સારા બોરા છે અને ખાલું છે થોડુંક ઊભું રહેવું ત્યાં જાય છે.
જો આડા.
જુઓ, અને આવા બોરા છે એના હાથમાં લાલ લાલ. અને આ બીજી બે બોરડી છે, તમને આ સૂરજ સામો આવે છે એટલે બહુ દેખાતી નહીં, એટલે હું તમને એ પણ બતાવું આ બે બોરડી. તો મિત્રો, આ પણ બોરડી છે, ઓલી પણ બોરડી છે અને ઓલી પણ બોરડી છે. એટલે કે આ ત્રણે ત્રણ બોરડી છે. ઓલી સામે દેખાય એ પણ બોરડી, ઓલી પણ બોરડી અને ઓલી જે સામે દેખાય ને એ પણ બોરડી. અને આ બધી બોરડીના બોરા તમને બતાવું, નાના મોટા નાના મોટા છે. આ અમે જ ઉગાડેલી છે, એટલે અમે નહીં, આ અમારા બાપ દાદાએ ઉગાડેલી. જુઓ, આ તમને બધા બોરા દેખાતા જ હશે કે કેવો મસ્ત લટકી રહે છે. બધી બોરડીમાં અલગ અલગ બોરા છે. આ જુઓ, નીચે પણ ખરી ગયા છે કેટલા. આ ખિસકોલા, ખિસકોલી એટલે આપણે કોતરતી હોય છે ને.
જો આ ત્રણેય બોળા તોડ્યા, એ આ બંને બોરડીના છે, આ આવા જ છે. અને હજુ એપલ આના કરતાં પણ મોટા છે. હાલો મિત્રો, એપલ આના પણ જેવો મસ્ત બોરા છે. આ એ પણ જો વહાં જેવો ખાય. અને આપણે હવે આગળ વધીએ તો ચાલો. અને આગળ વધ્યા ત્યારે અને મિત્રો, આ બજાવ તો દાડમ પણ છે, એ અંદર છે, દાડમ છે પણ એ અંદર છે. એ આ કપડું ઉપર ઢાંકવું જ પડે, કારણ કે દાડમનું કંઈક હોય છે ને એના માટે. તો ફાઇનલ મિત્રો, મારા વ્લોગમાં તમને કાંઈ પણ ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આગલા વ્લોગમાં. બાય.